જીતો દ્વારા જોબ મેલાનું આયોજન સત્યાવીસ કંપનીઓ અને ચારસો પચાસથી વધુ નોકરી વાંચુઓ ઉમટી પડ્યા આજે બેરોજગારી એ ખૂબ જ વિકટ સમસ્યા છે આ સમસ્યાને હલ કરવા માટે જીતો વડોદરા ચેપ્ટર દ્વારા એક જોબ મેલાનું ભવ્યથી ભવ્ય આયોજન ગ્રાન્ટ મર્ક્યુરી હોટલ સૂર્યા પેલેસ ખાતે આજે સવારે નવથી સાંજના છ વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું છે એમ જીતો વડોદરાના ચેરમેન કેતન મહેતાએ જણાવ્યું હતું આ કાર્યક્રમમાં અમિત ભટનાગર અને શ્વેતા જૈન દ્વારા નોકરી શોધતા યુવાનોને તાલીમ તથા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું દરમિયાન યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક સાહેબે જણાવ્યું હતું કે આચાર્ય નયન પદ્મસાગર સુરેશ્વરી મહારાજ દ્વારા જીતો બનાવવામાં આવ્યું છે તેનો મુખ્ય ઉદ્દેશ બી ટુ બી એટલે કે એકબીજા સાથે બિઝનેસ કરી દેશની ઇકોનોમી મજબૂત બનાવી કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય ગીત તથા જૈનોના પવિત્ર મંત્ર એવા નમસ્કાર મહામંત્ર દ્વારા કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં જુદા જુદા ઉદ્યોગપતિ મોટી સંખ્યામાં જોડાયા હતા બીસીસીઆઈના અગ્રણી નિલેશ શુક્લા મહાવીર જૈન કોલેજના પ્રતાપભાઈ તથા બિપિનભાઈ ઉત્તમભાઈ ભરતભાઈ ટોલિયા તૃપ્તિબેન શાહ યુનિવર્સિટીના પૂર્વ સેનેટર દીપક શાહ સહિત અનેક મહાનુભાવો આજના કાર્યક્રમમાં જોડાયા હતા એમ જીતો યુથ ચેરમેન ઋષભ પાનપરિયાએ જણાવ્યું હતું આજે જે ચારસો પચાસથી વધારે યુવાનો નોકરી માટે આવ્યા છે તેમના ઇન્ટરવ્યૂ લઈને તેમને તુરંત જ નોકરી આપવામાં આવશે જેમાં મુખ્યત્વે આર આર કેબલ ટિકીટાર ઇન્ડસ્ટ્રીઝ અમેરિકન સ્ટીલ લિમિટેડ પ્રતિક ઇલેક્ટ્રિકલ નાકુડા સ્ટીલ વાસુ હેલ્થકેર શૈલી ઇન્ડસ્ટ્રીઝ સશી કેટર ઝવેરી સિક્યુરિટીઝ સહિત સત્યાવીસ જેટલી ઇન્ડસ્ટ્રીઝના માલિકો નોકરી ઓફર કરવા માટે આગળ આવ્યા હતા આ કાર્યક્રમમાં ઉદ્યોગપતિઓને પણ ટેકનિકલ ટ્રેનિંગ આપવામાં આવી એમ જીતોની મહિલા વિંગના બિજલબેન મહેતાએ જણાવ્યું હતું આજ ખૂબ આનંદની લાગણી સાથે જણાવું છું કે જોબ મેલા ટુ પોઈન્ટ ઝીરો ટુ ઝીરો ટુ ફોર જે જીતો વડોદરા દ્વારા આ ત્રણ વર્ષમાં બીજી વાર આયોજિત થઈ રહ્યો છે અને જીતો વડોદરાનો મુખ્ય ઉદ્દેશ છે કે તક અને અપેક્ષાનું એક સુંદર મજાનું કોમ્બિનેશન આપતું પ્લેટફોર્મ કે જેમાં એમ્પ્લોયરને સારા એમ્પ્લોયર મળે એટલે કે એમ્પ્લોયરને સારા એમ્પ્લોય મળે અને એમ્પ્લોય ને સારા એમ્પ્લોયર મળે આજે કોઈપણ કંપનીને જો સારા એમ્પ્લોય નહીં હોય તો કંપની પ્રગતિ નહીં કરી શકે અને કોઈ પણ એમ્પ્લોયને સારી કંપની નહીં હોય તો એ એમ્પ્લોય પ્રગતિ નહીં કરી શકે તો બંને વચ્ચેનો ન તમારો વિજય ન મારો પરાજય અને ન તમારો પરાજય ન મારો વિજય એ એક સરળ ઉદ્દેશથી વિન વિન સિચ્યુએશનની અંદર હોટલ સૂર્યા પેલેસ ખાતે ખૂબ વ્યવસ્થિત રીતે આધુનિક એકદમ સ્ટાઇલથી એક આખી ટ્વેન્ટી સિક્સ પ્લસ કંપનીઓ અને જેમાં ચોવીસથી વધુ જૈન કોમ્યુનિટીના એન્ટરપ્રેન્યોર દ્વારા ખૂબ હાઈ ટર્નઓવરવાળી કંપનીઓ માટે આજે વડોદરા જીતોએ એક આ પ્લેટફોર્મ આપ્યું અને એમના સહયોગથી જીતો વડોદરાના જૈન અને તમામ જ્ઞાતિના અને ગુજરાતની અંદરથી પણ ઘણા શહેરોમાંથી આજે આ કેન્ડિડેટ રજિસ્ટર થયા છે અને જેમાં લગભગ આજે છેલ્લા આંકડા પ્રમાણે ફોર ફિફ્ટી પ્લસ રજીસ્ટ્રેશન ક્રોસ થયું છે અને સાથે સાથે આ તમામ કેન્ડિડેટ જેમને રજીસ્ટર કર્યું છે એમને એક જોબ અને કેરિયર ગાઈડન્સ માટેની એક સ્કિલ્ડ ધરાવતા અને એક ઉચ્ચ સ્કિલ્ડવાળા ટેડેક સ્પીકર એચઆર એડમિનિસ્ટ્રેટર અને એચઆર કન્સલ્ટન્ટ દ્વારા આ ટ્રેનિંગ આપવામાં આવશે કે હાઉ ટુ ફેસ ધ ઇન્ટરવ્યુ તો વન્સ અગેઇન મારું એક ખાસ આજે આનંદની લાગણી સાથે હું મારા તમામ એમ્પ્લોયર કે જેમને આમાં ભાગ લીધો છે અમારા ચિત્તો વડોદરાને એસ્ટીમ પાર્ટનર તરીકે અહીંયા એક સહયોગ સાંપડ્યો છે અને તમામ એમ્પ્લોય કેન્ડિડેટ જે લોકો રજિસ્ટર્ડ થયા છે એમ બધાનો ખૂબ ખૂબ

એ લોકોને જરૂરી એમ્પ્લોય મળી જાય જે જૈન અને સિવાયના લોકો પણ એમાં ઇન્વાઇટેડ છે એ મળી જાય એવી મને આશા છે અને એમ્પ્લોયર અને એમ્પ્લોય એ બે વચ્ચેનો સંબંધ